મમકારમુત્ખમયિતું શ્રીભક્તિધર્મંગતો જાતાયોત્તરકૌશલેશદયયા સર્વેશ્વરેશાય ચ તૃપ્તિં વાક્યસુધારસૈર્વિદધતે નૈજૈ નિજાનંબો તસ્મૈ શ્રીહરયે નમોસ્તુ સહજા નંદાય સદ્વર્ણિને ધ્યેયં સદા પરિભવઘ્નમભીષ્ટદોહં તીર્થાસ્પદં શિવવિરંચિનુतं શરણ્યં ભૃત્યાર્તિહં પ્રણતબાલભવાબ્ધિપોથં વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. નારાયણો નીલકંઠ સ્વામિનારાયણો હરિ હરિકૃષ્ણશ્ચ સહજા નંદકૃષ્ણોऽસ્તુ મે હૃદિ. શ્રૂયતાં દેવદેવેશ Swaminarayan પ્રભો ત્વદીયેનાવધાનેન કથયિષ્યે સુવાક્કથા. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી નરનારાયણાય નમો નમઃ. પ્રથમના 38મા વચનામૃતમાં Swaminarayan ભગવાને ઘણા બધા ઉદાહરણો આપ્યા. શ્રીજી મહારાજ સર્વે હરિભક્ત સામે જાજી વાર વિચારી રહ્યા, જોઈને હરિભક્ત સામું જોઈ જાજી વાર વિચારી રહ્યા. મને લાગે છે ગઈકાલે આપણે સાંભળ્યો ને, સંતોની વાત હતી કે ત્યાગ કર્યા પછી ઘર કે સગા કે જન્મભૂમિ આ બધું ભૂલાઈ જાય. હરિભક્તો ખુશ થયા, હા સ્વામીને તો આમ કરવું પડે, હવે લેતા જાઓ, આજે તમારો હાથ.
એમાં હરિભક્તોની સામે જાજી વાર જોઈ રહ્યા મહારાજ. શા માટે જોઈ રહ્યા છે? કે આને કેવું કે ન કેવું, જેમ જેમ ચાલવા દેવું, નહીં તો આટલા આવે છે નહીં આવે, જો કેવા બેસીશું તો. પછી બોલ્યા કે સાંભળો, એક વાત કરીએ. સત્સંગી હોય એને જ્યાંથી પોતાને સત્સંગ થયો હોય ત્યાંથી પોતાના મનનો તપાસ કરવો. જ્યારથી પોતાને સત્સંગ થયો ત્યારથી મનનો હિસાબ તપાસવો કે પ્રથમના વર્ષમાં મારું મન આવું હતું, પછી આવું હતું, અને પહેલા ભગવાનની વાસના આટલી હતી અને જગતની આટલી હતી. એમ વર્ષો વર્ષ સરવાળો વિચાર્યા કરવો. ઘણીવાર વચનામૃતને મનનપૂર્વક વાંચીએ ને કે એમાંથી કેટલા વિચારો આવે. આમાં Swaminarayan ભગવાન કહે છે કે જ્યારથી સત્સંગ થયો હોય ત્યારથી મનની તપાસ કરવી. હવે ચાલો તમને પૂછીએ, તમને સત્સંગ ક્યારથી થયો? શું જવાબ હોય? હવે તો એ પરંપરાથી ભગવાનના ભક્તને ઘેર જન્મ્યા, તો એ સત્સંગ ક્યારથી થયો કહેવાય? જન્મ્યા ત્યારથી? ના, સત્સંગ થયો ત્યારથી કહેવાય. સમજણપૂર્વક જ્યારે ભજન, ભક્તિ, સંત સમાગમ સમજણપૂર્વક કરતા થયા ત્યારથી સત્સંગ થયો કહેવાય. તો પછીથી હિસાબ રાખવાનો કે પહેલા હું કેવો હતો અને હવે અત્યારે કેવો છું. અને જો જે આવો વિચાર ન કરે અને એમને એમ ચલાવતો જાય, જગતની વાસના ભેગી કરતો જાય, તો પછી એની વાસના ટળે જ નહીં. તો રોજે રોજ વાસના સાફ કરવી પડે. મકાન નાનું હોય કે પછી મોટો બંગલો હોય, એક રૂમ રસોડાનું મકાન હોય કે પછી 20 રૂમ ને રસોડાનું મકાન હોય, પણ વાળવું તો દરરોજ પડે. મોટું મકાન છે એમાં શું વાળવાનું? આપણે દિવાળી ઉપર વાળીશું તો એ મકાન કેવું થઈ જાય? એમ જે વાસના ટાળે નહીં અને ભેગી કરતો જાય એની દશા આવી થાય. એ પછી ટળે જ નહીં, કચરો સાફ થાય જ નહીં, બહુ કઠણ પડે. હવે Swaminarayan ભગવાન એના ઉપર દ્રષ્ટાંત આપે છે. જો જુઓ, શ્રીજી મહારાજ આ બધી અર્થની બાબતમાં કેટલા બધા ઊંડા ઉતર્યા છે. જેમ વણિકને ઘેર નામો કર્યો હોય તે જો મહિના મહિનાનું નિરંતર ચૂકવી દઈએ તો તે દેતા કઠણ ન પડે, અને વરસ દાડાનું ભેગું કરીએ તો આપવું બહુ કઠણ પડે. આ તો વારે વારે જઈને વેપારીની દુકાને ઉભા રહે, કરિયાણું લેવું છે, અને મહિનો થાય ને ચૂકવી દે ને તો વાંધો નહીં. આ વખતે તો આમ હતું ને આવતા પગારે આપીશ ને આવતા પગારે લગ્ન બે કંકોત્રીમાં ચાંદલામાં ગયા એટલે પછી આપીશ, ને વર્ષ દાડાનું ભેગું થાય અને 5, 7, 10 હજાર થઈ જાય તો ચૂકવવું કેટલું કઠણ પડે. આ તો આપણી અત્યારની પરિસ્થિતિની વાત 200 વર્ષ પહેલા મહારાજે કહી છે. વેપારીને ત્યાં મહિને મહિને ચૂકવી દો તો કઠણ ન પડે, પણ ભેગું કરો તો આપવું કેટલું વખમું લાગે. એવી જ વાત આપણા મનની છે. દર વર્ષનો હિસાબ કરતા રહીએ કે હું પહેલા આવો હતો, અત્યારે આવો છું, તો ખ્યાલ આવે કે બગડ્યો કે સુધર્યો. જો હિસાબ ન રાખે અને એમ ને એમ ભેગું કરતો જાય તો કામ ન થાય. માટે હવે મહારાજ પાછા ત્રીજો દ્રષ્ટાંત આપે છે કે આ મન તો કેવો છે, જગતની વાસનાથી જ ભરાયેલું છે. એમાંથી એને ખેંચી અને ભગવાનની વાસનામાં જોડવાનું છે. જેમ ફૂલે કરીને તિલ વસાય, જેમ ફૂલે કરીને તિલ વસાય, એમ ભગવાન મનને ભગવાનના ચરિત્ર, મહિમા, એનું નિત્ય સ્મરણ રૂપ ફૂલ એમાં વાસી દેવું.
ફૂલે કરીને તિલ વસાય. તમે જો માથામાં તેલ નાખતા હો ને, શોખીન હો તો, અને સુગંધની ઈચ્છા હોય અને અસલ સુગંધ, પાછા કોઈ કેમિકલ્સની ગંધ નહીં, તો શું કરવાનું? સારા ફૂલ લેવાના, જે ગમતા હોય, ગુલાબ ગમતા હોય કે ગુલદાવદી ગમતી હોય, ચંપાના ફૂલ ગમતા હોય, મોગરો ગમતો હોય, તેવા ફૂલ લઈ આવવાના અને એક બરણીમાં એ ફૂલ અને તલ બે નાખી બરણી બંધ કરી દેવાની. અઠવાડિયા પછી ફૂલમાંથી તલ જુદા કરી દેવાના અને એ તલનું તેલ કાઢો તો જે ફૂલમાં દાબ્યા હશે ને એ જ સુગંધ એ તેલમાં આવ્યા કરશે. એને કહેવાય ફૂલે કરીને તિલ વસાય. એટલે કે ફૂલની સુગંધ આ તલના તેલમાં આવી જાય. આપણે શું કરવાનું છે? એ જ પ્રમાણે ભગવાનના ચરિત્ર રૂપી ફૂલ એમાં આપણા મનને દાબી દેવાનું, અઠવાડિયે બહાર કાઢવાનું, તો તરત સુગંધ આવે. ઘરમાં, સંસારમાં, વ્યવહારમાં, જગતમાં જો ભગવાન યાદ આવતા હોય તો સમજવું કે આપણું મન એ સુગંધમાં સુગંધિત થયું છે. નહીં તો અહીં બેઠા હોય એટલી વાર એનો હિસાબ બહાર મુકાય. નિશાળમાં જનારા બધા જ છોકરા ભણે છે એમ માની નહીં લેવાનું. કોલેજમાં જનારા બધા જ અભ્યાસમાં તન્મય છે એમ સમજી નહીં લેવાનું. એ તો જયારે પરીક્ષા થાય ત્યારે ખબર પડે કે કેટલું ભણતો હતો. એમ આપણે અહીં આવ્યા છીએ એટલે આપણે પાકા જ છીએ, બરાબર ભણીએ છીએ એમ નહીં, પણ આપણું મન કેટલું વસાય છે આ સુગંધમાં. મહારાજે કેટલા બધા દૃષ્ટાંતો આપ્યા છે. શ્રીજી મહારાજ કહે છે, મનને ભગવાનના ચરિત્રમાં કઈ રીતે ગૂંચવવું? ચરિત્ર રૂપ જાળામાં મનને ગૂંચવી મેળવું કે ભગવાનનો વિચાર એક કરવો, એક પૂરો થાય બીજો કરવો, ત્રીજો કરવો, એ મનને નવરું રહેવા ના દેવું. મન જો નવરું હોય ને તો બહુ નુકસાન કરે. અને વળી પાછું મહારાજ બીજો ચોથું દ્રષ્ટાંત આપે છે. પછી ભૂતનું દ્રષ્ટાંત વિસ્તારીને કઈ દેખાડ્યું. ભૂતનું દ્રષ્ટાંત, અને તે પાછું મહારાજે વિસ્તારીને કઈ સંભળાવ્યું. કારણ કે આજે Swaminarayan ભગવાન કોની સામે જોઈને વાત કરે છે?
હરિભક્તો સામે જોઈને વાત કરે છે, જાજી વાર સુધી જોઈ રહ્યા હો, પછી વિચારીને મહારાજ આ બધી વાતો કરે છે. ભૂતનું દ્રષ્ટાંત. ભાઈ ક્યાંક આવતો તો એકલો એકલો કોઈ સ્મશાનમાંથી પસાર થતો હતો અને એકદમ એક જણો બેઠો થયો, ઉડુડને આગળ આવ્યો. કોણ? તો ભૂત છું. બહુ સારા છો. હા કે શું? બસ તમે કહો એમ હું કરું. તમે મને બહુ ગમી ગયા છો, તમારું બધું કામ કરી દઈશ. ત્યાં મૂર્ખાએ ના પાડી નહીં, બધું કામ કરી દઈશ કહ્યું ને તે સારું લાગ્યું. સારું તો ભલે, તો તમારી સાથે આવું છું. ચાલ ત્યારે. અને ભૂત આવ્યો ઘરમાં. મુશ્કેલી થાય ને ઘરમાં ભૂત આવે એટલે. ચાલો કામ બતાવો. આપણે એક વાતની ચોખવટ નથી થઈ, પણ અત્યારે કહી દો. હા બોલો ને. મારે એવો નિયમ છે, કામ બતાવો. જો કામ નહીં બતાવો અને હું જો નવરું પડીશ તો હું તમને ખાઈ જઈશ. કોણ કે છે? હા, ધ્યાન રાખજો, ભૂત ખાઈ જાય છે ઘણા બધા હોય છે. કોઈ સ્મશાનમાંથી વળગે છે ને કોઈ સમાજમાંથી વળગે છે, ખબર પડે નહીં ક્યાંથી ભૂત વળગ્યું. કઈ બધા ભૂત સ્મશાનમાંથી જ વળગે એવું નથી હોતું. અરે શહેરમાંથી વળગે છે તો ગામડામાંથી વળગે છે. અને એવા ધૂણાવે એવા ધૂણાવે કે હનુમાનજી એમાં હાથ ન ગાલે હો, ધૂણ્યા કરો તમારે. આ ભૂત કે છે કે મારે ચોખવટ કરવાની રહી ગઈ છે. આ બોલ શું? તમે જેટલા કામ બતાવશો એ બધા કરીશ, એમાં ના નહીં, પણ નવરો પડીશ તો તમને ખાઈ જઈશ. સારું, તો આણે તો કામ બતાવ્યું, મકાન વાળી નાખ, 1 મિનિટમાં વાળી નાખી. જાઓ ખેતરમાંથી ચાર લઈ આવો છો, 10 મિનિટમાં ચાર લઈ આવ્યો. લાવો કામ બતાવો. બીજું બતાવ્યું, ત્રીજું બતાવ્યું. જા રીંગણા લઈ આવો બજારમાંથી, લઈ આવ્યો, તરત જ દોડી. નવરું જ પડે, વાત વાતમાં નવરું પડે. હું ખાઈશ. આ બિચારો હુકાવા માંડ્યો, દુબળો પડવા માંડ્યો. નસીબ હારા એના, એક સાધુ મળી ગયા. કેમ ભાઈ તમે હાવ હાડકાનો માળો થઈ ગયા છો?
શું કરું, આવી દશા થઈ છે. ઓહો ગાંડા, એમાં કહેતો હું નથી. અને સાધુ યુક્તિ બતાવી દીધી. ઘેર આવ્યો એટલે ભૂત કહે છે, ખાઓ ખાય સાનો, આ ઘણું કામ છે. શું કામ છે? જા ગિરનારમાં, કાઠિયાવાડમાં, ત્યાં વાંસના જંગલ બહુ છે, એક મોટો વાહડો લે આવજા. અને ભૂત ગયો. અડધા કલાકમાં તો ગિરનારમાં જઈને વાહડો લઈને આવી ગયો. મારા ભૂત બહુ ભૂંડા હોય છે. છેક ગિરનારના જંગલમાંથી, ગિરના જંગલમાંથી વાહડો લઈને આવી ગયો, મોટો વાહડો. આ મારા ચોકમાં ઉભો કર, ખાડો ખોદીને વાહડો ઉભો કર્યો. કામ બતાવો, ચાર લે. કામ બતાવો, વાળ નાખ. કામ બતાવો, આ પ્રસાદી પેલા ભાઈને ઘેરમાં ચડ્યો. કામ બતાવો. પછી નવરું પડે તો કે છે, આ વાહડા ઉપર જા, નીચે આવો, ઉપર જા, નીચે આવો, ચાલુ રાખ. અને ભૂત સટાસટ સટાસટ ઉપર જાય નીચે આવે, ઉપર જાય નીચે આવે, એ કામ ખૂટે? આ દ્રષ્ટાંત કોણે કહ્યો? Swaminarayan ભગવાને વિસ્તારીને કહ્યું, હરિભક્તોને કહ્યું કે આ મન છે ને એ ભૂત જેવું છે. એટલે એને જ્યારે જગત વ્યવહાર પ્રવૃત્તિ વાર જ ના લાગે, નોકરી 8 કલાકની, કામ પૂરું થયું, બીજું કામ ત્રીજું કામ બધું પૂરું થયું, અને તરત જ પછી નવરું પડે ને એટલે જીવને ખાવા તૈયાર થાય. નવરો નખો દ્વાળે, કામવાળા કોઈ દાડો ન વાળે. આ જગતમાં વ્યવહારમાં બધા કૂથળી કરતા હોય છે ને, એ નવરા હોય છે જ કરે. નિંદા કૂથળી બધા નવરા કરતા હોય છે. જે માણસ કામમાં હોય એ તો કઈ કરે. અમારે કહેવત છે કે ઘોડા ગાડીમાં જે ઘોડો જોડ્યો હોય એ કોઈ દાડો લાત ન મારે, પણ જે ઘોડો નવરો ઊભો હોય ને એ લાત મારે. ઘોડા ગાડીમાં જોડેલો ઘોડો ક્યારે લાત ન મારે. એમ મન જો નવરું હશે ને તો બહુ લાતો મારશે અને જીવને ખાઈ જશે. તો એને હવે વાહડો કયો સમજવો? બીજી પ્રવૃત્તિ તો મનને વાર જ ના લાગે, પણ વાહડો એટલે ભગવાનના ચરિત્રો. ભગવાનના ચરિત્રોમાં અખંડ એને જોડી દેવો. ભગવાનના ચરિત્ર, વાર્તા, દર્શન તે એક દિવસના સંભાળવા માંડે તોય પાર આવે નહીં. સત્સંગ થયો હોય એને 10 વર્ષ 15 વર્ષ થયા હોય અને એ જો સંભાળે તો એનો પાર જ ના આવે.
તે એવી રીતે સંભાળવા મહારાજ એ પણ શીખવાડે છે, વાહડો કેમ ખોળવી દેવો મનને, કે આ ગામમાં આવી રીતે મહારાજ અને પરમહંસની સભા થઈ હતી ને આવી રીતે મહારાજની પૂજા થઈ હતી, આવી રીતે વાર્તા થઈ હતી, ઇત્યાદિ ભગવાનના ચરિત્ર એને વારંવાર સંભાળવા. અને જાજુ ન સમજતો હોય એને તો આવું કરવું એ જ શ્રેષ્ઠ ઉપાય છે. એટલે જ્ઞાન માર્ગમાં બહુ ન જાણતો હોય તો ભગવાનના ચરિત્રમાં મનને ગૂંચવી જ રાખવાનું, જોડી જ રાખવાનું. કે ચિંતા જેને નવરા પડે ને કે શું સાંભળી હતી કાલે કથા, પરમ દિવસે શું સાંભળ્યું હતું, કે આ રીતે સભામાં શું વાત થઈ હતી, બસ એ જ યાદ કર્યા કરવાનું. તો મન ખાવા તૈયાર નહીં થાય, નહીં તો મન ખાઈ જશે. તમે કહેશો કે અનાજ થોડું ખાઈએ ઉપવાસ કરીએ, એ અમે કહેતા નથી. ઘણા માણસો હોય છે ને, આ પણ તો મારે 3 ઉપવાસ ભેગા કરવા છે, 8 ઉપવાસ ભેગા કરવા છે, મારે આખા શ્રાવણ મહિનામાં ચાંદ્રાયણ કરવું છે. તો Swaminarayan ભગવાન કહે છે અમે એ કહેતા નથી, એ તો તમે તમારા નિયમ પ્રમાણે રહેજો. પણ અમે એક વાત નક્કી કરી છે કે મન નિર્વાસનિક જોઈએ. શરીરથી તમે જે કંઈ કરશો ઠીક છે, મન છે ને એ નિર્વાસનિક જોઈએ. બહાર તો પ્રવૃત્તિ વાળાનું ભૂંડું દેખાય, ખરાબ દેખાય થોડું, બહારની પ્રવૃત્તિ હોય તો એ ખરાબ દેખાય, પણ મનમાં નિર્વાસનિક હોય. એકવાર Swaminarayan ભગવાન પાસે થોડા ભક્તો ગયા તો શ્રીજી મહારાજ કહે છે, તમારા ગામના હરિભક્ત છે ને અમારા ડોસાભાઈ, બહુ સારા સત્સંગી છે ને અમારા તો દ્રઢ આશ્રિત છે ને બહુ નિર્વાસનિક છે. પેલા ને ભાન નહીં, જગત છે ને એ ભગતને ઓળખી ના શકે, એટલે કે છે, ઓ તમારો ડોસો? હા, એ અમારા ડોસાભાઈ. તમારો ડોસો? અરે Swaminarayan ભગવાન, અમે તો સંસારમાં ગળા સુધી ડૂબ્યા છીએ, પણ તમારો ડોસો છે ને સોટલી હોતો ડૂબ્યો છે. બોલો હવે એને શ્રીજી મહારાજ કહે છે કે આવી રીતે પ્રવૃત્તિ વાળાનો કદાચ બહાર ખરાબ દેખાય, પણ એનું મન જો નિર્વાસનિક હોય ને તો એ જ સાચો હરિભક્ત છે.
અને મનનો ત્યાગ એ જ સાચો ત્યાગ છે. શ્રીજી મહારાજ કહે છે કે જેનો મનનો ત્યાગ, અને અહીંયા મહારાજ પાછા જનક રાજાનું દ્રષ્ટાંત આપે છે. જનક રાજાનો ત્યાગ હતો ને મનનો ત્યાગ હતો. એમના ગુરુએ પરીક્ષા લીધી. જનક રાજા એમના ગુરુ પાસે બેઠા હતા અને ગુરુએ જોયો કે આને રાજાને કેટલો મોહ છે, એના રાજમહેલમાં આગ લગાડી. આગ લાગી નહોતી પણ પડકા દેખાવા માંડ્યા. એટલે ગુરુએ કહ્યું જનકને કે ઉભા થાઓ, ઉભા થાઓ, ત્યાં તમારા રાજમહેલમાં આગ લાગી છે. એટલે જનક રાજા કહે છે, મિથિલાયામ પ્રદગ્ધાયામ નમે દહયતિ કિંચન. ગુરુદેવ, તમે કથા કરો, મિથિલા અને રાજમહેલ કોના? તો કાયમ બળેલું જ છે, તો દેખાય છે એટલું, બાકી એનો નાશ જ છે. ત્યારે એના ગુરુને થયો કે ના, જનક બરાબર છે. એટલે Swaminarayan ભગવાન અત્યારે જનક રાજાને યાદ કરીને કહે છે કે આવી રીતે સમજે એ ગ્રહસ્થ હરિભક્ત ખરો કહેવાય. અને જેનામાં આવી સમજણ ન હોય, મનના ત્યાગને જે સમજતો ન હોય, તો એવો જે ગ્રહસ્થ હોય કે પછી ત્યાગી હોય, એ તો પ્રાકૃત ભક્ત કહેવાય. અને મનથી ત્યાગ કરે એ નિર્વાસનિક કહેવાય. મનનો ત્યાગ બહુ મોટી વાત છે. ઉપરનો ત્યાગ તો નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે ઉપર તજે ને અંતર ભજે એને નવસરે અર્થજી. ઉપર તજે ને અંતરથી ભજે એનાથી કોઈ હેતુ સિદ્ધ થતો નથી. માટે શ્રીજી મહારાજ તમામ ભક્તને કહે છે, મનથી નિર્વાસનિક થજો. તમારું માની બેઠા છીએ આ મકાન, આ સંપત્તિ, આ આટલું, આ આટલું, આ માણસો, આટલું મારું, કોઈ કોઈનું નથી. મનથી નિર્વાસનિક બહુ કઠણ કામ છે, બહુ કઠણ કામ છે. અને એ સમજાય ક્યારે? એની કસોટી થાય ત્યારે. જ્યાં સુધી કસોટી ન થાય ભગવાન તરફથી, ત્યાં સુધી એ સમજાય નહીં.
માટે મનને એ લાઈનમાં લઈ જવું હોય તો ભગવાનના ચરિત્રમાં ગૂંચવી રાખવાનો પ્રયાસ કરો. ધીમે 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 મનમાં એ સુગંધ આવી જાય. જેમ ફૂલની સુગંધ તલમાં આવી જાય એમ ભગવાનની સુગંધ મનમાં આવી જાય, બેડો પાર થઈ જાય. Swaminarayan Bhagwan.